મારા ફાફડા આવી ગયા છે. હેલો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારો દોસ્ત આજે નવો વિડીયો લઈને આવી ગયો છું. અત્યારે શું Ujjain અને અમારે જવાનું છે અત્યારે કાળ ભૈરવ દાદા મહાદેવ મંદિર Ujjain. અત્યારે હું રોકાણો છું અહીંયા. તમે જુઓ એનો નજારો, જુઓ તમે હનુમાનગઢી અને કામધેનુ ગૌશાળા અને આ છે શિવલિંગ છે મહાદેવની અને રાધે કૃષ્ણની મૂર્તિ છે. શિવલિંગ જુઓ તમે, અને આ છે રાધે કૃષ્ણની મૂર્તિ અને મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે. જુઓ તમે અત્યારે એક નંબર. વાં છે હનુમાન દાદાની મંદિર. પાંચ હોય એમ ખવડી જાય ઓળખે નહીં ને આપણને હજી. ફાર્મ હાઉસ એક નંબર છે, પી પટેલ ફાર્મ હાઉસ. નજારો કે કેવો છે અત્યારે સૂર્યનારાયણ ભગવાનના. જય સૂર્યનારાયણ ભગવાન. જો તમે અત્યારે અહીંયા હાઈવે નીકળે છે બાજુમાં Ujjain માં. દાદા જાય છે. બહુ મજા આવી અમારે અહીંયા કાલે. ઓમકારેશ્વર મહાદેવ હજી જવાનું છે અમારે અને કાળભૈરવ દાદાના દર્શન કરવાના છે. અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વિડીયોમાં, બહુ મજા આવશે. પી પટેલ, પીપી નહીં, પી પટેલ ગૌશાળા, કામધેનુ ગૌશાળા, પી પટેલનો ફાર્મ હાઉસ છે. જો ગાયો અત્યારે ફેરવે છે ઠંડીના હિસાબે અહીંયા બાંધે પેકમાં.
કાલ ભૈરવ ટેમ્પલ જ ને?
હા.
જાય છે અત્યારે અમે મંદિરે, કાળ ભૈરવ દાદા મંદિરે દર્શન કરવા.
આ ગલીમાંથી કે હજી આગળ?
કાલ ભૈરવ મંદિર ઉજ્જૈન. જો જાય છીએ અમે લોકો દર્શન કરવા અત્યારે.
50, 50, 50, 50, ये लो 50।
વાહે નો પડી જાય ક્યાંક. 50 50 કરી.
હા ભાઈ, પ્રસાદ લેના.
लिया है हमने, प्रसाद लिया है। हाँ। અત્યારે આ ટાઈમે આવ્યા છીએ ને તો અત્યારે જો પબ્લિક તમે, એક્ઝિટ ગેટ ને બધું બહુ મસ્ત ગોઠવેલું છે અત્યારે. સુવિધા જુઓ તમે ખાલી કાલ ભૈરવ, કેમ કે ટ્રાફિક જ ન થાય આમાં, ગમે એટલું પબ્લિક હોય ને, ઘૂમી ઘૂમીને ફરી ફરીને જવાનું, ફરી ફરીને જઈને પબ્લિક ખસવાઈ જાય ઘણું ખરું. જુઓ તમે મંદિરનો નજારો. મંદિરનો ફોટો એક નંબર. ગેટ બેટ ટ્રાફિક થી કે ટ્રાફિક.
આગે બઢો જલ્દી.
જો મંદિરનો નજારો એક નંબર. પ્રસાદી છે મહાકાલ ભૈરવ દાદાની પ્રસાદી ચડે. હાલા જઈએ છીએ અત્યારે હળવું હળવું દર્શન કરવા અલ્પેશભાઈ ના બધા. હા અલ્પેશભાઈ, શું કહેવાય, આ ચડાવી જ પડે પ્રસાદી? હે, તો જ આપણું ઓલું થાય.
ત્યાં ડીશ હશે, ડીશમાં મૂકો ને.
હા હા
એટલે ઓટોમેટિક પીવા મળે.
પીવા મળે એમ ને? ડીશમાં ઓટોમેટિક ધરવાની. ઓટોમેટિક ધરવાની એટલે છે ને ઓટોમેટિક પીવાઈ જાય મૂર્તિની સામે. 108 દીવડા છે.
પ્રસાદી ચડે, તમે જુઓ. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અમારે, કેમ કે વિડીયો ઉતારવા જતા હતા એટલે ઉતાર્યો. તમે પણ દર્શન કરી લેજો. દર્શન કર્યા જ હશે આમ તો. એક નંબર કાલ ભૈરવ દાદા મહાદેવ Ujjain. મસ્ત મજા આવી દર્શન કરીને. તો આ પાછળ છે પેલી, આ છે મંદિર. અત્યારે અમે આવી ગયા છીએ મેલડીમાના દર્શન કરવા. કાળ ભૈરવ દાદાની એક્ઝેક્ટ સામે જ ગેટ પડે છે મેલડીમાનો.
સ્મશાનના મેલડીમાં.
શમશાનના મેલડીમાં, શમશાનના મેલડીમાં.
એને ખબર પડી જાય.
બધુંય
બધું જ ખબર પડી જાય.
જુઓ તમે, મેલડીમાં જવાનો રસ્તો કંઈક આવો છે. મસ્ત મજાનું સ્થાનક છે અહીંયા. જય મા મેલડીમાં.
હે? મેલડીમાં નીચે છે તો. હા, શું છે? મેલડીમાં છે.
એક્ઝેક્ટ મંદિરની પાછળ તળાવ છે, નદી. જય કાળ ભૈરવ દાદા. દર્શન કરી લીધા અમે લોકોએ, મસ્ત મજાના મેલડીમાના, કાળ ભૈરવ દાદાના. હા ભાઈ, તો પ્રસાદી લઈ લીધી.
ક્યાં ભાઈ?
તમે.
આપણે ના હોય.
हम निकल गए नाश्ता की तलाश में सभी लोग। सुबह का नाश्ता नहीं किया हमने। ફાફડા ખાવા પોગી ગયા અમે બધા.
વેલો ને ભાઈ.
જો અમારા ફાફડા આવી ગયા છે. અમે હવે લોકો ઝપટ બોલાવી લઈ ફટાફટ.
ગુરુકુળ.
ગુરુકુળ છે, ગુરુકુળ.
મધ્યપ્રદેશ.
હવે અમે મધ્યપ્રદેશની સીમા છોડી રહ્યા છીએ અને ગુજરાતની બોર્ડરમાં અમે પ્રવેશ કર્યો છે. જુઓ તમે.
સીટ બેલ્ટ માથેથી ન કાઢતા હો.
હા, ગુજરાત બોર્ડર. તો હવે અમે થઈ ગયા છે ગુજરાતમાં એન્ટર. સુઈ ગયા હતા અમે, થાકી ગયા હતા. ગુજરાત આવ્યું ને એટલે અમે જાગી ગયા. ઉતેલા માણસો બતાવું તમને, જુઓ. કેવા હુતા જો ના કોડા ટળે. બહુ રેડખ્યા, બહુ રેખડ્યા, થાકી ગયા, સુઈ ગયા હતા અમે. પણ અમારા આ ભાઈ ઉતા જ નથી. ગાડી હા યાર.
સુવાનું છે નહીં સુરત સુધી.
સુરત સુધી હુવાનું જ નથી એમ કે. સુરત જઈને જ હુવાનું, નીંદર ક્યાં હોવાની છે ને.
પછી 19 દિવસ હોવું છે.
19 દિવસ હોવું છે.
19 દિવસ હોવાનું છે ભાઈ.